Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ news ચેનલ.
સતલાસણા ગામમાં આવેલા ગોળિયાપુરા વિસ્તારમાં આવેલા એક છાપરામાંથી સરકારી અનાજ ઝડપાયું. સતલાસણા મામલતદાર BA Chavda અને નાયબ મામલતદાર મહેશભાઈ દેસાઈ અને તેમની ટીમ સાથે માલ ગોડાઉન સ્ટાફ સાથે મળીને આ કામગીરી કરી રહ્યા છે. સતલાસણા તાલુકામાંથી મોટા પ્રમાણમાં સરકારી અનાજ વારંવાર ઝડપાય છે, જેમાં આજે ગોળિયાપુરા વિસ્તારમાં આવેલા વાઘેલા રામાભાઈ હેમાભાઈ દેવી પૂજક જેઓ બીજી વખત ગેરકાયદેસર સરકારી અનાજ સાથે ઝડપાઈ ગયા હતા. સતલાસણામાં સરકારી અનાજ, સરકારી સીલ પેક કરેલો ચોખાનો જથ્થો ઝડપાયો છે. સતલાસણામાં સરકારી અનાજનો જથ્થો ઝડપાયો. સતલાસણાના ગોળિયાપુરામાં સરકારી અનાજનો જથ્થો મળી આવ્યો, જેમાં ગામડે ગામડે સરકાર દ્વારા આપવામાં આવતા ચોખા અને ઘઉં લાવીને ગોળિયાપુરાના પોતાના મકાનમાં અંદાજે 2થી 3 પિકઅપ ડાલા ભરાય એટલો માલ સ્ટોક કર્યો હતો. આ માલ સતલાસણાના રામાભાઈ હેમાભાઈ દેવીપૂજકનો હોય એવું સામે આવ્યું છે. મળતી માહિતી મુજબ આજે સાંજે સતલાસણા મામલતદાર ટીમ રામભાઈના ઘરે જઈ અચાનક તપાસ કરતા ઘઉં અને ચોખાના કટ્ટા મળી આવ્યા હતા, જેમાં અમુક કટ્ટા તો સીલપેક જ હતા. હવે સવાલ એ ઊભો થાય છે કે સીલપેક જે ચોખાના કટ્ટા છે એ ક્યાંથી આવ્યા? જોવાનું એ રહ્યું કે હવે વધુ તપાસ થશે કે શું સતલાસણામાં સરકારી અનાજના કારોબારના આવા બનાવ પહેલાં પણ બનેલા છે. અંદાજિત 6295 કિલો જેટલો સરકારી અનાજનો જથ્થો સીલ કરી સતલાસણા માલ ગોડાઉનમાં મૂકવામાં આવ્યો છે. સંજયભાઈ સોની, સતલાસણા.
બોલો.
શું કહેશો, આજે સતલાસણા ખાતે જે જથ્થો સરકારી અનાજનો પકડાયો છે બાબત?
હા, આજે મામલતદાર સતલાસણા તરીકે મને મેસેજ મળતા ગોડિયાપરા ગામ, ગોડિયાપરા વિસ્તાર, સતલાસણાનો ગોડિયાપરા વિસ્તારમાં વાઘેલા વાસમાં નામ રામાભાઈ હેમાભાઈ વાઘેલા ત્યાંથી જથ્થો પકડાયો છે સરકારી. તેની ગણતરી હજુ ચાલુ છે અને અમુક જથ્થો સીલ કરીને આપણા પુરવઠામાં મૂકવામાં આવ્યો છે ગોડાઉન.
સર, આ કેટલી વખત આ જગ્યા ઉપર બનાવ બની ચૂક્યો છે?
આ લગભગ બીજી વખત બનાવ બન્યો. મારા પહેલાં ફાઇલ ચાલી છે, જે અગાઉ પણ આ ભાઈ પકડાયેલા છે.